નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છે એરંડાના ખેતરમાં અને એરંડાના ખેતરમાં આપણે એરંડાની અંદર કેટલી મોટી માળો આવી છે તે બતાવું છું. તો મિત્રો, આ પ્રકારની કોઈક માળો આવી છે, એકદમ ભરાવદાર છે માળ. જો આ પહેલી માળો છે બધા એરંડાની. વરસાદ પણ વાયા છે. તો જુઓ, આની અંદર કાળેગડા વાયા છે. કાળેગડા આના ઘરના ઘર પૂરતું શાક સબ્જી શોધવી ના પડે, એકદમ ખાતર વગરના આપણને કાળેગડા મળી જાય, ખાતર દવા વગરના. જુઓ, આ બધે કાળેગડા પડ્યા છે, કાળેંગડા છે. અહીંયા આવવા જવાવાળા પણ, અહીંથી નીકળવાવાળા પણ શાક બનાવે છે અને અમે પણ બનાવીએ છીએ. જુઓ, કાળેગડા આવેલા છે, બધા કાળેગડા જ છે. એરંડાની માળો તો તમને બતાવી જ છે કેવી આવી છે. તો કાળેગડા, આ વસ્તુ તો તમે નાનપણમાં જો ખેડૂત હોય તો કાઢી જશે. એકદમ કાચું હોય તો કડવું હોય નહીં, પાકે એટલે એકદમ સરસ મીઠું હોય છે. અને શું કહેવાય તમે જણાવજો. જો કાળેંગડા આવેલા જ છે અને આ છે એરંડાની માળો, હજી વીણ્યા નથી, એમાં કાચા છે. તો આ ટેબો છે, ટેબાની અંદર આપણે આ રીતે વાવેતર કરેલું છે, અંદર જુવાર કરેલી છે. વરસાદ ચાલુ થઈ ગયો છે અને ખેડૂતોને નુકસાન પણ થઈ રહ્યું છે. નમસ્કાર મિત્રો, તો વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે અહીંયા એરંડાના ખેતરમાં આવ્યા હતા, તો એટલામાં વરસાદ ચાલુ થઈ ગયો. અને જો એરંડા કેવા છે, આ એક ટેબો છે, ટેબો એટલે કે ઢાળવાળું ખેતર. એની અંદર આપણે અલગ અલગ પ્રકારનું વાવેતર કરેલું છે. એરંડા છે, વાલોળની ફળીઓ છે, પછી કાળેંગડા છે, જુવાર છે, ચોળાફળી છે, બધું જ વાવેતર આ ટેબાની અંદર કરેલું છે. પાણી વગર અને માત્ર વરસાદનું પાણી અને બીજું કે ઓર્ગેનિક એકદમ. આની અંદર કોઈ પણ પ્રકારનું ખાતર દવા નાખતા નથી. એરંડાની અંદર જ્યારે ઉગ્યા હતા ત્યારે શરૂઆતમાં એક વખત એના ડોકાની થડમ થડમ યુરિયા આપ્યો આપ્યું આપ્યું હતું. એના પછી બીજું કોઈ પણ ખાતર કે દવા આપી નથી. જો આ છે કાળેગડી, એકદમ ઓર્ગેનિક, આની અંદર દવા બવા કશું નથી.
તો આ રીતે જો વરસાદ પણ ચાલુ થઈ, માત્ર એરંડાના વાવેતર માટે બનાવ્યો હતો, તો અહીંયા સમાપ્ત કરીએ છીએ. વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણી આ જુવાર છે, જુઓ જુવાર છે, એકદમ મસ્ત જુવાર છે. પરંતુ વરસાદનું વાવાઝોડું આવવાનું છે, હવે શું થાય છે ખબર નથી, કાલ જોઈશું. ખેડૂત છીએ તો એ તો એ તો રહેવાનું જ છે કે કાલનું કશું જ નક્કી નથી. આ છે જુવાર અને જુવારની સાથે સાથે આપણે એની અંદર જુઓ શું કર્યું છે, એની અંદર નાખ્યા છે કાળેગડીના દાણા. તો જુવાર વઢાઈ જશે, એના પછી કાળેગડા આવશે અને જુવારના સાથે પણ આપણે કાળેગડાનું શાક કરવા થાય. જુઓ જુવારની અંદર આપણે કાળેગડા નાખી દીધા છે. જુવાર છે, આ નાની જુવાર હતી એટલે આપણે અહીંયાથી આ જુવાર અહીંયા વધી નથી, એટલે ભેંસોને ચાર માટે વાટી દીધી છે. બાકી સાઈડમાં જુઓ ખૂબ વધેલી હતી. અહીંયા જુવાર એક જ પા જે ચાસડો છે એમાં નથી વધી, બાકી જુઓ બે બંને બાજુ આ બાજુ ખૂબ વધી છે, આ બાજુ વધી છે, પરંતુ અહીંયા નથી વધી, એટલે આપણે ભેંસના ચારા માટે લઈએ છીએ. અને બાકી અંદરની અંદર આપણે અહીંયા કાળેગડી કરી છે. જુઓ કાળેગડાના આ લેવરાઈ જશે જુવાર એટલે કાળેગડા મસ્ત થશે.